સુરતનો આઉટર રિંગ રોડ ફરી એકવાર લોહીલુહાણ થયો છે. બાઇક પર જઈ રહેલું વૃદ્ધ દંપતી ટેન્કર સાથે અથડાતા બંનેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું કરુણ મોત નીપજ્યું છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગરના માનવિલાસ ગામના રહેવાસી અને હાલ સુરતના સરથાણા જકાતનાકા વિસ્તારમાં ઋષિકેશ એપાર્ટમેન્ટમાં રહેતા સાહીઠ વર્ષીય ભૂપતભાઈ લાલજીભાઈ ડુંગરાણી પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની, દીકરો, પુત્રવધુ અને પૌત્રી પૌત્ર છે. ભૂપતભાઈના દીકરાને મિલિંદ ટેક્સટાઇલ માર્કેટમાં સાડીની દુકાન છે. ચોવીસ નવેમ્બરે ભૂપતભાઈ અને તેમના અઠ્ઠાવન વર્ષીય પત્ની ઉષાબેન બાઇક પર વરિયાવથી વેદાંત સર્કલ તરફ જઈ રહ્યા હતા. ભૂપતભાઈ અને તેમના પત્ની અમરોલી ખાતે સંબંધીના લગ્નમાં હાજરી આપવા ગયા હતા અને ત્યાંથી ઘરે પરત ફરતા હતા. તે દરમિયાન આઉટર રિંગ રોડ પર વેદાંત સર્કલ પાસે પસાર થઈ રહ્યા હતા. આ સમયે બાજુમાંથી એક વિશાળ ટેન્કર પસાર થતાં ભૂપતભાઈએ બાઇકના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો અને સીધા ટેન્કરના પાછળના ટાયર સાથે અથડાયા હતા. ત્યારબાદ બંને રોડ પર પટકાતા માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી. અકસ્માતને પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા. જો કે ઉષાબેનનું મોત થઈ ચૂક્યું હતું, જ્યારે ભૂપતભાઈના થોડા શ્વાસ ચાલી રહ્યા હતા, જેથી રાહદારીઓ દ્વારા એકસો આઠને બોલાવવામાં આવી હતી. જોકે એકસો આઠના તબીબ દ્વારા ભૂપતભાઈને પણ મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ અંગે દીકરાને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે દોડી ગયો હતો અને આ સાથે જ પોલીસને પણ જાણ થતાં અમરોલી પોલીસ સ્થળે દોડી ગઈ હતી. અકસ્માતે પરિવારના ઘરના બે વડીલને ગુમાવતા શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. હાલ તો આ મામલે ટેન્કર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધીને અમરોલી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.